દેવારામ મહારાજ શું અરે
બોલો સદગુરુ મહારાજની જય, સનાતન ધર્મની જય. આજનો આ પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આ મહાપુરુષના દર્શન, આ ગતગંગા જતી સતીના અરસપરસ જેને કરાવ્યા એવા હકા મહારાજ, બાકી સંતો ઘણા છે, પણ અમારા ગુરુ મહારાજ પોસા મહારાજ, બાકી નામી અનામી સર્વ મંચસ્થ સંતો નો હું દિલથી જય ગુરુ મહારાજ પાઠવું છું. આજનો સત્સંગ ખરેખર અહીંયા મહાપુરુષો ઘણા એવા છે કે ઘણું ઊંચું જ્ઞાન, ઊંચું જ્ઞાન તો એક જ છે, ઊંચું નીચું કાંઈ છે નહીં, પણ જેને વેદાંતનો અભ્યાસ છે, જેને વેદનો અભ્યાસ છે, એવા મહાપુરુષો મારા પહેલા વક્તા હતા, તો આપણાને ખરેખર આ લાભ મળ્યો. હજી ઘણા સંતો બાકી છે, પણ છતાં નામ સૂચવું છે તો હું મારો થોડો અનુભવ રજૂ કરું. મન તું અવળું રે સીતાને અથડાય, બીજો રે નથી બોલતો. સંતો મહાપુરુષો આપણાને ખરેખર આ સમજાવે છે કે એક જ છે, બીજો છે નહીં, પણ આપણું મન હજી ખરેખર આમ નક્કી તો કરે છે ને, કારણ કે આ સંતો આ જગતના જીવને જગાડવા માટેના અથાગ પ્રયાસ કરે છે. સતત દી રાત આ જગતના સંતો વિચરણ કરીને આ જગતનું કલ્યાણ કેમ કરીને થાય આ હેતુ હોય છે. આવો અને આપણાને ગુરુ મહારાજે જે ખરેખર નક્કી કરાવ્યું છે એ જો સદાયના માટે થોડું જો સ્મરણ રહે તો કંઈક નક્કી થાય. બાકી મેળાવડામાં આવ્યા, પ્રસાદી લીધી અને જો કાંઈ આ સંતના શબ્દો હૃદય સુધી ન પહોંચે તો ખરેખર આથી કાંઈ વળી જાય એવું નથી. ખાલી ગાયક સાંભળેથી કાંઈ થાય જાય એવું નથી, પણ જો આ સંતના શબ્દોનું આચરણ આપણા જીવનમાં કાંઈક કરવી તો આપણને જે આ સંતો શબ્દ કે છે ત્યાં આપણે પહોંચી શકવી. આમ તો પહોંચવાનું ક્યાંય છે નહીં, પણ આપણે હજી આ મન બુદ્ધિ ને અહંકારમાં બધે રહેલા છીએ. એટલે જો આવા સંતોના શબ્દથી આ આપણા મેલ જો ધોવાઈ જાય અને અંતકરણ જો શુદ્ધ થઈ જાય અને આ ચિત્તની શુદ્ધિ થઈ જાય તો ખરેખર એ છે એવા આપણે થઈ શકવી. એટલે પણ આપણું મન ખરેખર હજી મોટપમાં હાલતું હોય. મન તું હાલે મોઘેરું રે થાય, ઘર તારું ગયું ને ઓસરી રહી. હે મન તું હાલે મોઘેરું રે થાય, ઘર તારું ગયું ને ઓસરી રહી. આ ઘર કોઈ આપણે મકાનની વાત નથી, સંતોના શબ્દો એમ કહેવા માગે છે. પણ સદગુરુએ જે આપણને આપણા મૂળ ઘરનું જ્યાં આપણને નક્કી કરાયું છે ત્યાં ખરેખર આપણી યાદી તો છે ને કાંઈક તો છે, નકે તો ખાલી ઓસરી રે. અને જે ઘર છે એ ખરેખર બધાય જેને જેને વખાણ કર્યા છે, વખાણ નહીં પણ જેને નક્કી કર્યા છે અને આપણને ગુરુ મહારાજે નક્કી કરાવ્યા છે, તો એ ક્યાં છે આપણને ખબર તો છે ને ખરેખર. અને એ ઘર જેનો મહિમા ગાતા પાર નો આવે, આદિ અનાદિથી આની ગાથા જે ગવાતી આવે છે એ એક જ છે સદગુરુનું જે પદ. અને જ્યારે લોયાણ જ્યારે લાખાને સમજાવતા ત્યારે ખરેખર એણે કેવા શબ્દોમાં એનું શબ્દો રજૂ કર્યા છે. એ દીજી રે લાખા સદગુરુ પદનો કોઈ પાર ન પામે, એને શિવને રે ઉમિયાજી વખાણે રે હા.
જેને લાખા સદગુરુના પદનો કોઈ પાર ન પામે, જેને શિવને ઉમિયાજી જેના વખાણ કરે છે અને એ સહેજમાં આપણને સદગુરુએ સમજાવ્યું છે. પણ ખરેખર આ જરાક ધ્યાન કરજો, જરાક આમાં દેજો, આ સંતોના શબ્દો છે. ખરેખર આ હકા મહારાજની આ 3 વર્ષથી તો આપણે આવી દર વર્ષે આ તિથિ ઉજવે છે. આવા ક્યાંય ક્યાંયથી સંતો બોલાવી અને આપણને આ લાભ દેવરાવે છે. તો આ ખરેખર કાંઈક આપણા જીવનમાં ઉતારવા જેવું છે અને આ રસ્તો આપણને અનાયાસે મળ્યો છે. નકે આપણે તો ખરેખર આ હું તો એમ કહું, આપણા સુધી આ વાતે ક્યાંથી સાંભળવાય મળે. હાલો જગતમાં ઘણું જોવાનું છે. ગામના ગામમાં કોઈને ખબર નથી કે રામ કોણ છે કે ભગવાન કોણ છે, ક્યાં છે. ખરેખર જગત આખું તો એક કડી નાની એવી બોલીને બંધ કરીશ પછી આમ તો એથી આ તો ભાડા વાલાના ભગવાન ને આ દુનિયા ગોતે છે. જેને નથી સ્વરૂપનું જ્ઞાન રે આ દુનિયા ગોતે છે. ભાળ્યા વિનાના ભગવાન આ દુનિયા ગોતે છે, જેને નથી સ્વરૂપનું જ્ઞાન. સ્વરૂપ કહેતા સંયમનું થાય, પોતાનું થાય. અને એ આવા સંતોએ આપણને ખરેખર નક્કી કરાવી દીધું છે. તો આવા સંતોના શબ્દો ગ્રહણ કરી અને જીવનમાં કાંઈક ઉતારી અને આપણું જીવન ધન્ય બનાવો એવી મારી આપ સૌની આગળ આશા છે. બોલો સદગુરુ મહારાજની જય.
ચોરવીરા નિવાસી જોરદાર.
આજુળ મારે.
કરશન કરશન મહારાજ.